બનાવી ને હું તમે થોડી આમાં ભેગી બનાવો તો અમારું તમારું હાલે એમ થોડું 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 હાલે કેમ બરોબર ને? અમે તો રિયા જીન
પગાર લાવ પગાર, વાળ કપાવવા જાવ કલે છે.
કેવી વાતો કરે મિત્રો. પગાર ને આને દેવાનું ભાઈ છો તું તને દેવાનું ભાઈ છો તું તને તને પગાર દેવાનો.
તો વાંધો નહીં, હાલ તો ઉતાર હાલો
વાળ મિત્રો કેવા મસ્ત વાળ એમ જો.
ભાઈ, આમ ચાલશે.
હા આવજે, મારા ભાઈને પણ હગાઈ કરવાની છે.
એ કહેવાનું ભાઈ, આ ઊંધે રસ્તે ચડી ગયો તું.
કેવાની હગાઈ કેવાની હોય. તો જય દાસારામ અને હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો મજા જ હશે. તો આપણે અત્યારમાં આવતા રહ્યા છીએ ફિલ્ટર પ્લાને. આપણે મોટું ચાલુ બંધ પણ કરવાની હતી અને થોડીક રીલ બિલ ઉતારવાની હતી. આપણો bhaibandh તમે ઓળખતા જશો જે ઘુમલી આવ્યો હતો, પછી આપણે ખંભાળિયા મેળામાં હતો રાજ કણેત કરીને જે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવે છે અને એનું સારું હાલે છે અને યુટ્યુબમાં પણ બનાવે છે, મૂકે છે. તો એ છે, તો એ આવવાનો છે. તો થોડીક બે ચાર રીલ બનાવવાની છે અને મોટું અહીંયા કરવાના, તો ત્યાં આવ્યા છે. તો ચાલો આવે ને મળીએ પછી. મિત્રો તમને હમણાં વાત કરતો હતો કે ભાઈ ઓલા ઇન્સ્ટા ઇન્ફ્લુએન્સર એટલે કે ઇન્સ્ટામાં રીલ મૂકે ને આપણે જે નતા કહેતા રાજ કણેતમાં ભાઈ આવી ગયા છે બુલેટ બુલેટ લઈને.
અમારે પાસે જેવું તેવું બુલેટ છે યાર.
મજામાં?
બસ મજા, આપણે ક્યાં એવું કઈ
તો વાંધો નહીં. તો હવે શું છે રીલ બિલ બનાવવાનું?
રીલ બનાવ નાખી, બીજું શું હોય.
બનાવી ને હું તમે થોડી આમાં ભેગી બનાવો તો અમારું તમારું હાલે એમ થોડું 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 હાલે કેમ બરોબર ને? અમે તો રિયા જીનકા માણસ હાવ નાના માણસ
હાલે. ના ના, એવું કઈ નથી. મારા કરતા તો શું, તમે મોટા માણસ.
ઈ મૂસા છે, આમ નથી ને ભાઈ, બરોબર ને મિત્રો?
ના ના,
કઈ વાંધો નહીં. હાલો હવે છે ને પેલા થોડુંક એડિટિંગ કરવાનું બાકી છે, એડિટિંગ કરી લઈએ અને પછી રીલ બિલ બનાવી લઈએ અને મળીએ પછી. મિત્રો એમાં એવું છે કે અમે તમને બપોરે કીધું હતું ને કે બે રીલ ઉતાર્યો નથી. જો આ કલેજ અહીં શું કર્યું, એડિટિંગ વાહે બેસી ગયું ને બપોર થઈ ગયા. પછી બપોરે એક વાગે ખબર પડી કે લે આ તો બપોર થઈ ગયા રીલ ગઈ. પછી બપોરે જમી પાછા ત્રણેક વાગે આવ્યા અહીં બધાય. તો હવે રીલ ઉતાર લઈએ. હવે એડિટિંગ નથી કરવાનું ને?
હવે કઈ કરવું જ નથી, આપણે રીલ ઉતાર લે ભાઈ, એડિટિંગ તો કાલ જોઈ લે.
હા તો વાંધો નહીં. અને આપણા ભેગો આપણો bhaibandh બીજો એક આવ્યો, આપણે ભેગો નહીં પણ આપણે આવતા રહ્યા પછી આવ્યો હે, કેમ કે એને બોલાવ્યો હતો, નેવરો હતો આવ એ ભાઈ આવ્યો હતો. હવે હવે રીલ ઉતારી લઈએ અને મળીએ પછી. તારે મિત્રો હજી એક રીલ ઉતરી નથી ને એને વાળ કપાવવા વયું જાય. આ માલે શું કામ તને બોલાવ્યો હતા? ટેન્શન ના લે, તારો પગાર છે એ આપી દે.
મોટા વ્યૂ જો, વ્યૂ વ્યૂ જો, તું વ્યૂ જો ખાલી.
છે પગાર લાવ, લાવ પગાર, લાવ પગાર.
હાલે જ મૂકી હો.
સાડા ત્રીસ હજાર વ્યૂ એટલી વારમાં.
શાબાશ.
હાલી ગયો ભાઈ માર્કેટ.
તને શું કહું,
પગાર લાવ પગાર, વાળ કપાવવા જાવ કલે છે.
કેવી વાતો કરે મિત્રો. પગાર ને આને દેવાનો ભાઈ છો તું તને તને પગાર દેવાનો.
તો વાંધો નહીં, હાલ તો ઉતાર હાલો.
આને ભારી અહાણી હવે.
અરે મજા આવી ગઈ.
સારું હાલો મિત્રો, રીલ બની એક નંબર આવે તેવી જોઈ લેજો, જોરદાર બની છે. મિત્રો આપણે હે ને એક આમ અજીબ જ વસ્તુ જોવા જઈ, એક રીલ આડી એવી છે ને, કોન્ટેન્ટ ગોતતા હતા ને એમાં કે આ રીલ છે, આમાં તમને આમાં ડ્રેસનો કલર કેવો દેખાય ને કહેજો ભાઈ. તને કયો દેખાય?
મને તો મને તો આ હે ને આમાં આ કાળો કલર છે, આ બ્લુ કલર.
આને બ્લુ અને કાળો દેખાય, તને
બ્લુ ને પીળો.
બ્લુ ને પીળો. મિત્રો મને હે ને વ્હાઈટ ને ગોલ્ડન જેવો દેખાય છે, પણ હવે આમાં બધાને અલગ અલગ દેખાય. રીલમાં ઇમેજ જે છે બધાને અલગ દેખાય.
તમને કયો દેખાય?
તમને કેવો દેખાય કોમેન્ટમાં કહી દેજો. આપણે હમણાં કહેતા હતા ને ભાઈ રીલ નતું ઉતારતો, હજી એક રીલ ઉતારી કે મારે વયું જવાનું છે, વાંધો નહીં તમે છૂટા જાઓ.
ભાઈ મારે અંદર વાળ કપવા જવું.
વાળ મિત્રો કેવા મસ્ત વાળ એમ જો.
ભાઈ હમ ચલતે.
હા આવજે.
આવી જાઓ.
હે ઈ મીટર છે. અત્યારે નીકળી ગયા છે અહીંયા ગામમાં નાસ્તો કરવા માટે, કેમ કે એકાદ બે રીલ ઉતારી લીધા, કે હવે થોડીક વાર પછી ઉતારીએ, નાસ્તો વાસ્તો કરીને પછી નાસ્તો લઈને આપણે આવતા રહ્યા અહીં. તો હવે હે ને નાસ્તો કરશું. અને આજે એકનો બકરો હલાલ થઈ ગયો, એટલે કે એક ભાઈની હગે થઈ. આમ કરતો ભાઈ મારી સ્ટોરી આમ બતાવતો જો, તમને બતાવું કેની હે નહીં, ઓળખતા જશો તમે આને. તો એનો ભાઈની હગાઈ થઈ ગઈ છે. તો હાલો મળીએ નાસ્તો કરીને. કોંગ્રેચ્યુલેશન હશે પિતા કહેતા રહી ગયું. મિત્રો અમે આવતા રહ્યા મેળી ઉપર, મીતા સોડાઈ પૂરી કરી નાખી. એ એવું છે, એમાં સોડા ઉપર એક વિડીયો એટલે કે રીલ બનાવીએ, તો તમે જોજો આવશે. એક બે દી મોડા વેલું થશે પણ આવી જશે. કાં ભાઈ
બરોબર, હજી એડિટિંગ કરવામાં વાર લાગશે.
થોડીક વાર લાગશે.
એ કામ કરી દઉં, અટાણે જ એડિટિંગ કરી નાખી તો મોબાઈલ
લી હાલે
આજનું થઈ જાય ને હવે.
આનું કરી નાખી દે.
આજે અટાણ કરી નાખું આજ.
આજે જ આવી જશે મિત્રો આ સોડા વાળી સોડા મી કેમ આજ નહીં, આ વ્લોગ આવી નહીં પેલા લગભગ આવી જશે, તો વાંધો નહીં.
હમ
અને નાસ્તો લઈ આવ્યા હતા, નાસ્તો કરી લઈએ હવે. મિત્રો આ ગાંઠ છોડવાનો એટલો આર ને જબલું તોડી નાખ્યું, ગાંઠ ના છોડી બોલો
ગાઈડ કોણ દોડવા બેસે?
તું કોણ બે એ વાંધો નહીં. હાલો મિત્રો હવે નાસ્તો કરી લઈએ અને મળીએ પછી.
Two thousand years later.
તો મિત્રો આપણે રીલની જે વાત કરતા તે રીલ મૂકી દીધી છે, comedy વીડિયો, એ રીલ કયો વીડિયો કયો બધું એક જ. ને હવે હું આમ કંટાળ્યા હતા, ચાર્જિંગ એ બેને મોબાઈલમાં થઈ રહ્યા હતા, તો ભાઈ આમ બેસી ગયા જો,
હાવ ટાઈમ પાસ વિનાનું કઈ કામ જ નથી એલા.
કંઈ કામ જ નથી હવે. તો હવે જવાનું છે થોડીક વારમાં ઘરે, અમે કે થોડીક વાર બેઠા પછી જાશું ઘરે. બાકી બોલ તારે હવે રોકાવું નથી
ના ના, હવે રોકાય હું ભાગી જાય કે
એમ નહીં કેતો
તો
હા, આમ અમદાવાદમાં કહો.
અચ્છા, અમદાવાદમાં તો હજી પાંચેક તારીખે જવું.
પાંચ તારીખે
નહીં કે નથી થતું, બાવીસ તારીખે જાઉં, પાંચ તારીખે જાઉં.
આવે એ બાવીસ તારીખે તો અહીંયા શું છે?
હા, એટલે પછી કઈ હે તો નહીં, કામ હતું, જો થઈ જાય ને તો વાંધો નહીં આવે, બાકી જવું જો.
ના ના, મજા આવે. એક લગ્ન છે તારે, ઉમે લગ્ન બગન કરીને પછી નિરાયતી જવાય.
હા, લગન તા હે હમણાં. એ વાત હશે.
લાડુ આવતા મિત્રો મુકાય ના મુકાય?
થોડા મૂકે ખાધા જ ખૂટ્યા પડ્યા.
હા હા, એટલે કે એ મુકાય ના મુકાય ખાવાના, એટલે લાડવા જડતા ને એક તો ભાઈ સીઝન અટાણ હવા આમ જોવો ને તાબડા તોડ હાલે અહીંથી મિત્રો.
તાબડા તોડા લે.
આમ સાચું વાત કહું ને, હમણાં કમિતા હતા ને, કમિતામાં ફોર વ્હીલર બહુ જાજુ ના જોવા જડતી અહીં રસ્તામાં, એ કેમ કે આમ કે લગ્ન ગાળાનું હોય ને માણસ બહુ આવતું જતું ના હોય. બે દીથી હમણાં લગ્ન ગાળો હોય પણ અહીંથી ફોર વ્હીલર બેસી યાર બેસી યાર ચાલુ જ હોય ચાલુ જ હોય, એટલે આમ ખબર પડી જાય કે ના ના હવે આમ છે ચાલુ થઈ ગયું લગ્ન ગાળો.
હમ.
ને હવે અમારા ભાઈને પણ હગાઈ કરવાની છે.
એ કેવાનું ભાઈ, આ ઊંધે રસ્તે ચડી ગયો તું.
કહેવાની હગાઈ કહેવાની હોય. ના ના, એ બરોબર જ છે.
ઊંધે રસ્તે ચડી ગયો કાકા તું.
આવતા વર્ષે આવતા વર્ષે
મારા કરતા તું મોટો હો કાકા.
મોટાનું થોડું જોવાનું હોય હતા,
મોટા નું જ જોવાનું એમાં. જો તું મારે કેટલા અઢી ત્રણ વર્ષ મોટો હે ને, તો પેલા તારી કરવાની, તારી કરવાની.
એવું ના હોય.
હું તો હમણાં કાકાને ફોન કરી ઘેરે જઈને.
મોટ અટાણ સિસ્ટમ થઈ ગઈ. મોટા પેલા
Sorry, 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 sorry.
જીનકા, એટલે મોટા મોટા પેલા જીનકાનો વારો એમ.
મોટા પેલા. ના ના, મોટા પેલા ભાઈ.
મિત્રો આપણો bhaibandh પણ હવે એના ઘરે વયો ગયો છે અને હવે આપણે પણ નીકળશું. અને આજે ભારી મોજ કરી, bhaibandh આવ્યા હતા બે, તો મજા આવી ગઈ હતી. ફિલ્ટર પ્લાને પણ વિડીયા બનાવ્યા, રીલ ઉતારી અને મજા કરી. તો હવે જઈએ ઘરે, મળીએ પછી. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા છીએ અને હવે જરાક પેટ પૂજા કરી લઈએ, એટલે કે વ્યારું કરી લઈએ. અને આપણે આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તમને જો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં.